D N T V, a leading local news channel of Vadodara.
B A P S Swaminarayan સંસ્થા દ્વારા તેમના કાર્યકર સુવર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિદેશમાંથી એક લાખથી પણ વધુ કાર્યકરો આવી પહોંચ્યા હતા.
આ આયોજનમાં દેશ વિદેશમાંથી એક લાખથી પણ વધુ કાર્યકરો આવી પહોંચ્યા હતા અને શિસ્તબદ્ધ કાર્યકરો સ્ટેડિયમમાં ગોઠવાઈ ગયા હતા. ત્યારે સ્ટેડિયમમાં કાર્યકરોની વચ્ચે ગુરુ હરિશ્રી મહંત સ્વામી મહારાજ રથમાં ઉપસ્થિત કાર્યકર્તાઓને દર્શન તેમજ આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી સહિત અનેક મહાનુભાવ તથા ગણમાન્ય આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર જીવન સંદેશો પાઠવ્યો હતો. બીએપીએસ સંસ્થા દ્વારા આયોજિત કાર્યકર સુવર્ણ મહોત્સવે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ઇતિહાસ રચ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન એલઈડી ટીવીની રોશનીથી લોકો મંત્રમુગ્ધ બન્યા હતા.